અલ્યા ભાઈ, હાલવા રાસે બધાના દૂધે ધોઈને હાલવા, કોઈના બાચી રાખવા નથી પહોંચી, સમજ્યા? તમારી વ્યાજ ને મૂડીને જે છે ને બધું હાલશે, પણ તમે કંઈક શાંતિ રાખો, કંઈક શાંતિ રાખો તો હાલું ને. કાંઈ ધંધાનું સેટ થતું નથી. કોઈ કોઈ આવો આવો ગપુજી, એ ઉઘરણીએ જ આયા, કોઈ નથી આયા ભાઈ.
ઓય ઓય,
કોઈક મારે ઠકાણું પડે, કોઈક પૈસાનો તો હું તમને હાલીશ. રહો, ફોન કરી કરી મત કરો. હોય હોય ને કા મરીશ પૂરો નામ તમારું લખીને દઈશ. હોય રાશો હરિયામાં હરિયા ગણતા હશો. હોય
ક્યાંથી માથાકૂટ કરો છો?
હે, એટલે આ મોગડા વાળા, બીજું કોણ લેણા વાળા.
એટલે પણ આ પણ મારા રૂચા છે. જો આટલી દિવસ ઉતાવળ તો ઉધાર લઈ આવવું જ નહીં મોતકું.
ખરેખર ગપુજી, હું તો એવો કંટાળ્યો છું ને ભાઈ સાહેબ, ચારક ચારક તો એમ થાય છે કે કૂવો કેનલ ગોતીને પડીને મરી દઉં
હા, ના ના, લે એવું તો ન કરા ભલા માણસ.
તો પાછા બીજું છું પણ આમ
મોતા કોકનો બૂસ મારી નાખું,
એટલે બૂથ ના મરાય પોડા, આબરૂનું શું પછી?
પણ મારી તો થોડો તો
હવે હું શું કહું, કોઈ હારો એવો ધંધો તમારા ધ્યાનમાં ખરી કે મેં રોકાણ ઓછું અને ધંધો મોટો ને પૈસા વધારે?
હા, ધંધા તો ઘણા છે, પણ તમારે ડુસીન પાછું પૂછવા રહેશે ને, તમારે ડુસીન પૂછવું પડશે ને પાછા.
હે, ડોશીન શું તંબુરો પૂછે? ડોશીન તો હમણાં મેલ્યા ઉપર હારે.
હા રે, હા હા,
અરે હારે, એટલે પિયર પિયર હમણાં ચા મારો ઠકાણા છે. આ મગના વાળા મારો મગજ ખાઈ ગયા છે આખું.
તો ઠીક. મેં કીધું વરે ડુસીન હોયથી બીજે ચા વાળા આવી હતી.
એ ગપુજી, શાંતિ રાખો, ફૂટો વાડ આપણે વાડનો ખોટો આપણે તમે તો ચી વાત કરો? હે હા,
હું શું કહું? હા, ધંધો તો છે આપણે પાસે
અરે ધંધો તમે તાર કોણ કરવો જ છે આપણે?
હમણાં ટ્રેન્ડિંગ છે ભાઈ, ટ્રેન્ડિંગ.
શું છે?
આખા બના કોઠાએ કેટલા કરોડપતિ થઈ ગયા.
શું વાત કરો? ટ્રેન્ડિંગ એટલે શું?
ટ્રેન્ડિંગ એટલે હમણાં માર્કેટમાં ધંધો હેડેરો ખતરનાક, વગર મજૂરીએ વગર મહેનતે કરોડપતિ.
શું વાત કરો?
હમ કરવાનું જો કોઈ દિવસે નહીં પાછું, ખાલી સપાબી પડશે ઓલી કંકુતરી એવું હોય કરવાનું.
તો આપણે કરવો હોય. હા, એમ કરવાનું શું એમ તો કહો.
એમ આપણે ડોરો કરવાનો, ડ્રો ડ્રો હોય.
ડ્રો કરવાનો. હા હા, પછી હા
ડ્રોની અંદર છે કે નહીં, આપણે 40-50 હજાર કૂપના રાખવાની, સમજ્યા કે નહીં?
હા
વેચવાની 400-400 રૂપિયા.
હા હા, એવું હે?
હમ
મારું બેટું થઈ જાય ભેળો એમ.
થઈ જાય ને. ઇનામ રાખવાનો જોઈએ આપણે તો ભેંય રાખી કઈ ઇનામ રાખવી હોય તો માણસો ભેંય રાખે છે, 40 ભેંા રાખે ને 30 પાડા રાખે ને એવું બધું રાખતા હોય છે.
આપણે ભેહન પાડરનો ડ્રો કરો.
હા હા,
હે, પણ એમાં ગપુજી રહેશે કેવું?
રહેશે તો જબર રેડી કંકુનું થશે, પણ થોડોક જોખમ રહેશે
હા, એટલે આ જોખમ તો તમને ખબર છે ને કે જોખમ તો ભમરોથી નાનપણથી ખેડતા આવેલા છે ભાઈ, બરાબર ને? આ ડોશી લાય કે ભદી કોઈ ઓછું જોખમ છે? એટલે આ છૂટમણા દોડિયા દોડિયા જે આવે આ છૂટમણું છોડે છે તો એ સહન કરે ના ભાઈડા. હે, જોખમની તમે વાત જ મેલો.
એમ બસ.
બીજું કહો.
તો કોઈ બીજું થતું જ નથી જોખમ સિવાય, એમાં બીજું કોઈ છે જ નહીં.
હા
થોડોક વિરુદ્ધ થોડાક લોકો કરે છે અમુક, એને નથી કમાવા મળ્યું એને સમજ્યા ને, કમાતા ભાડે એટલે બે ચાર જણા તો કેવા આવે ને
હા હા, આઈ તો રે ભાઈ માર્કેટમાં ઓલા વાળો કે હેડા એટલે વિરોધ તો થાય. હા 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 હા, બરોબર બરોબર.
બસ ઈ જ. બીજું કોઈ નહીં. તો મુતકો કૂપના થપામાં આ લાપી. રેડી કે નહીં? પેલું ઇનામ રાખશો બની ભેં 4.
હા હા હા,
રેડી? બીજા ઇનામમાં રાખશો પાડા 20.
હા હા, પાડા.
રેડી? 20 પાડા રાખશો બનીના.
હા હા, બે બકરીયા રાખશે.
રેડી? બકરીયા રાખશો બે એક નહીં, બે બે રાખશો બકરીયા, દોઢ બકરીયા રાખશો અને એના 4 જેટા રાખશો.
હા, દોઢ હે બકરીયા રાખશે. હા, ચાર જેટા.
હા, રેડી કે નહીં?
હા, રેડ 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 રેડ, બરાબર.
કૂપના થપામાં 20-25 હજાર થપામાં આપી.
હા, રેડી, બરાબર બરાબર.
બરોબર? રેડી?
હા, ઓકે ઓકે, થઈ જાય.
તો અમુક આલો બી થપા બા
હવે તમ તાર સપાવા હાલો, પણ પેલું આ બધું લાવવાનું પેલું કે પછી લાવવાનું?
પછી પછી એટલે પછી હાલ છે તમારા પડ્યા તો ઈ તો હાલ તો ઈ તો વાત છે તારામાં, ઈ તો કહો છો ભમરાજી આપણા ઘરના જ છે, એમ તો વાયદો હાલ છો, પણ વાયદો હાલી તો આપણે ઢોણ ને પાછા.
પછી જ લાવવાનું. પેલા પૈસા પૈસા ના હાલ તો ક્યાં છે? તો આ તો કૂપન ના તમે હાલ દો પરા એમ વાયદો આલે તો આપણે ટોણો થાય. તો પછી 40,000 કૂપન ના સપાવા પરી, બરોબર?
બરોબર.
અને 551 રાખા ઇનામ. મેં બે મહિનામાં તો ડ્રો કરી જ નાખા, ખોલી જ નાખા, કરોડપતિ થઈ જાય
કરોડપતિ.
ઓહો હો હો હો, ડોહાને આવડી ઉંમરે ડ્રો કરવો. હમણાં તો કરોડપતિ તો થાતા થાશે, જેલના હરિયા ભેગા કરવા ઉપર.
ભાઈ. તો હવે આપણને કરોડપતિ થવાથી કોઈ રોકી શકે એમ નથી, બરાબર?
કોઈ નહીં.
હવે શું રાખશે આપણે ડરોનું નામ?
દરોનું નામ કોક માજ્યું, કોક સારું રાખો.
હા, હું કહું વોઢેશ લકી ડ્રો આપણું મંડળ અને નામ બી બ્રાન્ડ થાય.
હા, હવે એમ હું શું કહું, સભ્યો તો એમાં રાખો ને આપણે
હા, સભ્ય આપણા જ બધા, એજન્ટો બધા આપણા મંડળમાં જ આ એજન્ટ આપણે બે.
મંડળમાંથી. મજા આવી ગઈ, મસ્ત.
રેડી? બીજા કોઈને વાત ના કરતા આવી.
ના કોઈ ન કરું.
રેડી?
હા
તો હવે હું તો આમ શાંતિથી બે પાથરીને બે હોટેલ હું ને એમ ને.
આવો. અને કૂપનો તો ઓમ છપાઈ નાઈ જઈશ.
હા હા હા, એટલે ફટાફટ કાઢી નાખી આપણા તો પ્રમોશન કરાવશે.
એ ઓય પ્રમોશન કરાવો તો પાછું ચીએ પા કલાકાર પા કરાવશો.
હો હોય ઓલા ગપીદાન ઓલા રાધે બોય ના બધા વિડીયા બનાવે ને, અહીંયા કને આપણે પ્રમોશન કરાવશે. ઓલા મગન રાધે બોય ને બધા રહ્યા ને અહીંયા કને રેડી ને.
બરોબર. ઓય હારો,
હા રોડ. એટલે લેણીયાત વાળાને ફોન આવે, ધમકી આલી ગયું કે ભાઈ મહિનામાં પૈસા મળી જાય.
મને તો ધમકી મત આલ, મારે 15,000 પેલા પહોંચાડતો
એ તો ડાયરેક્ટ આપણે ઓલા પાર્ટનરશીપમાંથી તમને આલી દઈશ. રેડી?
રેડી.
મળ્યા, નાઇસ ટુ મીટ you.
હા એ હે.
હવે તો બે પાથરી શાંતિથી મોંઘવો છે. લેણીયાત વાળાના ફોન આવે તો ટડકાઈ ગયા, બે નંબરમાં મળી જશે તમારા પૈસા.
હા હા, લેતો આવીશ, દાળ લેતો આવીશ. કાલ નતો લાવ્યો. હા, કાલે દુકાન બંધ હતી ને એટલે નતો લાવ્યો. હા, આજે 100% લઈને આવીશ બસ. હા હા ભાઈ, હા, બબુડા હારું બિસ્કીટે લેતો આવીશ. તું કેમ લોહી પીએ છે મારું? હા, લેતો આવીશ. હા, અરે યાર કીધું તો ખરી.
કેમ કંડક્ટર સાહેબ?
એ એ ટેણી way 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 way.
તને કયા એંગલથી હું કંડક્ટર લાગુ છું?
તો શું તો?
અલ્યા, પોલીસ વાળો છું.
તમે પોલીસ તો?
ઓય.
મારે એક બાત મેં આલવી હતી.
બોલ બોલ, શું બાતમી આલવી હતી?
મારા ગામના બે આગેવાન છે ને, એ લકી ડ્રો નું આયોજન કરતા હતા માડમાં બેઠા બેઠા.
હા, લક્કી ડ્રો? પણ એનામાં તો પ્રતિબંધ અમે નહીં મૂક્યો.
તો એ ખોટું કરવા દાયરા છે.
તો એમનું મને સરનામું આપ.
સરનામું આપું પણ મારે નોમ ના આપવું જોઈએ ચોય.
નહીં આવે નામ તારું.
તેનો ગપુજી ને ભમરોજી નોમ છે.
હા,
ને પેલા ધોભલાની ચીડે એમનું ઘર છે.
હા, એવું એમ ને?
હા, તમે સાહેબ છે ને પોસ્ટ પછી ખાઈને ગાયબ ના થઈ જતા.
હારું હેડ તો તું જા. ના ના યાર, હું ઈમાનદાર પોલીસ વાળો છું.
નહીં તો ખોન તો પોસ્ટ પછી હાલ દો.
અલ્યા બસ,
અરે સોરી સોરી સાહેબ, સાહેબ ગાડી જ લેતા તો હેડતા કાર પહોંચો.
ગાડી ચા મારી છે? હું ખાલી ટેકો દઈને ઊભો તો.
સરકારે ટેકાની છે આમ તો.
ઓય ડબલા કોઈ દાડો આપણો ભમરોથી ગમે એ લગ્ન પ્રસંગમાં જાય બા કે લોટા દઈને ડબલો લઈને આયા જ નથી. આપણા સ્ટેટસમાં જ નથી આવતું ભાઈ, આપણી સિસ્ટમમાં જ નથી આવતો. આ ગપુજી કેટલે રહ્યા? આ ધારની મને વાત કરી છે ને ડ્રોની, તારની તો મનાથી માંથી ઉપરખા આવે છે. ઉપરખા કે હું તો આજ કરોડપતિ છું કે કાંઈ કરોડપતિ છું. આઈ લવ you મારો લકી ડ્રો. કોલ્યુટુન તો રાખે, કોલ્યુટુન નબળો આ ઉમરે. ગપુજી ક્યાં કન છો?
હા ભમરાજી,
જઈ નિહાળ કને? ના ના, હજી એટલા જ પહોંચ્યા છો. અચ્છા, આ કૂપના સપા જતા એમ ને? એમ અને એને કોઈ લાયો ઓલું શું કહેવાય, ડેમો લાયો ને?
ડેમો ડેમો ડેમો
હારું, મને બતાવો ને કેટલા છો તમે? હું તમારે ધોપે ફોડું છું ચેટલે. એમ હારું, આવો, હું ધોપે ઉભો ગાડી લઈને તો લેતો તો ઘરે.
તમે કદી ગાડી લાવી? ઓહો, બરોબર બરોબર. હા હેડો, હું આવ્યો પહોંચો.
એ હારો લઈને ફરવું પડશે ને ભાઈ, કૂપના લઈને તો ફરવું પડશે ને, ગાડી જુએ ને. એ હારો હટાવો, હું ગાડી ઉભો. એ હા હા.
રોણી
કપૂદી
આ ચો બીઠ બીડોણી
કેમણા જ્યાં હતા?
ચોય નહીં તો થરાદ થોડો કોમથી ગયો તમાજો.
એવું તમારે વળી શું કોમ હોય?
એ તો હોય બી તમને ખબર ન પડે, થોડી નળી લાવવાની હતી ને બીજું અમારે થોડોક હતું પર્સનલ કોમ.
એવું તમારે વળી શું પર્સનલ કોમ હોય?
એમાં એવું છે કે અમે કોઈક મોટું કરા રહ્યા છે, મોટું વિચાર રહ્યા છે.
હા,
હોય એમાં મેં હે ને ઇનામમાં ભેહા રાખી દે, હે હવરાખવાળી દોટિયા, પાડાન પાડિયન જેટન બકરાન બધું.
તો એમાં મને રાખવો હતો ને ડ્રોમાં.
તમને પણ આમાં આવડશે?
હોય,
તમને ઓળખતું કોણ હોય? કોણ લઈશે તમારા પાસેથી?
મારે ઓળખાણ ને બહુ મોટી છે, 4-5 ટિકિટ હતી, હું એમને વેચાવી હાલશ 4-5 હજાર.
4-5 4-5 હજાર.
હોય,
ઓહો હો. હેડો તો આપણે ભમરાજીની વાત કરો, શું કહે છે એ પ્રમાણે તો બીજા કોઈ કેતા નહીં પાછા, તો તમને કમિશનના 100 રૂપિયા મળશે પર કૂપને રેડી ને તો તમે તાર વેચાવ તો.
લો હેડો તો. ના ના, કોઈ નાખું ને. રેડે રેડે. એ હો.
કેટલો છૂટો લ્યા તારો ઘર?
અલે આર્યો આર્યો ને ધોપો આર્યો. આ તો ગાડી પડી. એ ભમરાજી, એ ભમરાજી, ભમરાજી,
હા, ઓહો, ગુડ મોર્નિંગ.
વડા બપોરે ગુડ મોર્નિંગ.
અલ્યા ભાઈ, આજકાલ તો છે કે નહીં, આ ધારતી નામ સાંભળ્યું છે ને કે ડ્રો કરવાનો છે, બરાબર?
હા,
અને ડ્રોના શું કહેવાય ઓલા આયોજક થવાના છે. ત્યારથી તો બાદશાહ વાળી જિંદગી જીવું રહું છું.
હું વાત કરો?
અરે શું બિંદાસ. જુઓ, જેટલા હતા કે મોગણા વાળા બધાને કહી દીધું, સાની મુની ના રહેતો.
હા હા,
કીધું મારા આગળ એક શબ્દ વધારાનો બોલતા નહીં, ખાલી 2 મહિના ટક્કર ચાલો, તમારા પૈસા કીધું એક એક ના ગણીને આલ દઈશ. લેડો. આ ભાઈ કોણ
ઈ પોતે એજન્ટ આપણે ગોચો ને.
એજન્ટ? એમ મંડળનો માણસ છે.
હું તો મંડળનો પહેલો સભ્ય.
કોંગ્રેચ્યુલેશન. એમ દો. અને ભાઈ, આપણે મોટી ડીલમાં તો તમે રોકે આવો નહીં.
લા, હા હા,
આ તો ગપુજીના શું કેવરા ઓલા ઓળખીતા હોય એટલે તમને લઈ લો એમ.
ઓળખીતા પેલું કીધું તમે.
હા હા બરાબર. નહીં ચાલો. કે રમ મને પ્રેમ રે કરનારા. બીજું કોઈ ગપુજી?
હા, ગાડી તમારે હારાની હારી ભાઈ,
હાડા નહીં, આઢું નહીં છે.
ગાડી તમારે આઢુની બી હારી ભાઈ.
હા, આઢું નહીં છે, આઢું નહીં.
એવું મસ્ત છે માજી હો.
હવે ગપુજી, ધારથી મને એમ થાય છે ને કે આ આઢું મારા ગાડી નતા હાલતા વરે.
હા હા, કેમ
મેં કીધું તમે શાંતિ રાખો, ખાલી મારા 2 મહિનાનો બિઝનેસ પૂરો થવા જો, એ તો બ્લેક ઘોડો લાવીશ, ખાલી 2 મહિના તમે ટક્કર ચાલો એમ.
હું વાત કરો? મારે ફોર્ચ્યુનર લાવી છે નવી નવી.
એમ ને મને ખબર છે. આ તમે <laughs> વાળું નવું લાયા, આ ટેવ કેમ છે?
એ મજા આવે.
હે, આ ચિયા દાયરા, આ ચિયા દાયરા ટપાલી છે?
હે અલ્યા, ગોમમાં ટપાલ ઈ શકો ઓય.
પૂછે પૂછે કે ચા દાયરા?
કેમ છે ટપાલ ભાઈ?
હા
ક્યાં ગયા તા?
હા, કોણ?
ક્યાં ગયા તા તમે?
ચાય નહીં સાહેબ, અમે તો
મારો તો હમણાં ઘર છે હમણાં નતો.
હા નળે લેવા જતા.
આપણે ઓલા ભમરોદી ને ગોપીથી ક્યાં રહે છે?
હા,
કેમ, શું કામ હતો?
કોમ હતો થોડું એનું. ક્યાં રહે છે?
એ તો હમણાં ગામમાં રહે છે, ગામમાં. હો, ટપાલ જેવી હતી ટપાલ
ગામ ટપાલ નહીં યાર, હું પોલીસ વાળો છું, ટપાલી નથી.
તો પોલીસ સાહેબ ને. હા હારું સાહેબ, હારું તો ગામમાં રહે છે અને મોડું થાય છે મારે પાડો દોવાનો.
એ
એ હો સાહેબ, હું શું કહું, હા એ તો ગામમાં રહે છે. હો હા, એટલે ગપુજી, એ ગપુજી, આ માટો આપણને આપણે કેમ ગોતે છે?
હા હા, હું શું કહું?
હે, રાયડામાં હંતાઈ જાવું છે, બીજું કોઈ નહીં, રાયડામાં હંતાઈ જાવું છે.
હે, મને હમાસર મળ્યા કોક મને કે ડ્રો વાળા મજા પોલીસ વાળા કરવાની થઈ જતા.
હે, એટલે તું મરાઈ નાખીશ, બીજું ઠીક છે, મને બીક આવે છે ભાઈ.
હું તો ડાયરેક્ટ રાઈડ ગાડી આવે છે તાર હાડ નાના પાડત
હે ના, એ ગાડી તો રાયડામાં નથી લઈને આવી.
તો ગાડી હોય મિલ મિલ કે બોલો.
હે, તું ફટાફટ ફટાફટ વેડતી ગાડી ના ઉતરતો, પણ ના ઉતરતો ને પાડી.
એ એ એ ઉભરા ઉભરા.
એ ઉભા રે. અરે જાચો.
હમણાં હેડ્યો હેડ્યો ઓલો.
તો હેજે હું શું કહું, આપણે થોડા હરા છે મી તો કહો.
હા, મેં તમને નતું કીધું કે રિસ્ક વાળો ધંધો છે?
અલ્યા પણ હજી તો શરૂઆત નથી કરી, રિક્ષાવાળો ધંધો થઈ ગયો સાલો.
હા, એ તો બધે આવું દે ભાઈ.
ગમે એવી રિક્ષા હોય, ગમે એટલી પોલીસ ચીડે પડશે, બાકી આ ભમરોથી પાછી પોની હટાવવા માંથી છે નહીં, બરાબર?
હા હા, શું કહે એવું?
હા, નહીં હટાવે પાછી પોની. હા, ગાડી પાસે ગાડી જાય. હે ભાઈ ગપુજી, હે ભાઈ, આ પોલીસ વાળા સાહેબ આટલા આટલા આપણી ચીડે ધોળેલા છે, બરાબર?
હા હા હા,
એ થાકતા નથી, એનું કારણ શું છે?
એ ટ્રેનિંગ કરી હોય
હે ઓય ટ્રેનિંગ આ દોડની ઓલી પાસ કરતા હોય છે ને, એટલે આપણે ખરેખર ટ્રેનિંગ લીધી હોત ને પછી ડ્રો કર્યો તો સારું હતો.
એટલે હું શું કહું,
આને શું થાય? હે હા ચડ્યો, આ પડી ગયો.
પેલી 15 દાડા ટ્રેનિંગ લો રે. હે, પેલી 15 દાડા ટ્રેનિંગ લઈને પછી ડ્રો ચાલુ કરો તો કન્ટિન્યુ.
હા, એમ હું તો શું કહું છું, ટ્રેનિંગ તો ઠીક છે, આ આપણી મહેજ ચમ પડ્યા ધોકો લઈને.
હા, મેં કીધું તો કે ભાઈ આ કોમ થોડું કાઠવાનું છે.
હા, એટલે પણ આટલો કાઠો હતી તો કઈ આપણે કઈ કર્યું હળી ડગાઈ નથી.
એમાં એવું છે થોડુંક મને સમાચાર મળ્યા તમારે કે આ ડ્રો વાળું છે ને કોઈક પોલીસ વાળા વિરોધ કરે હોય.
હા હા, એમ વિરુદ્ધ એટલે આ કોઈ ખરાબ વસ્તુ છે?
અમે રોમ આમાં તો શું ખરાબ,
મને ફ્રોડ જેવું આવે તો થાય.
આને લેવી આપણે વેચવી, ઈયન માજુ શું કાઠું પડે?
હા, હવે તો મારો કોક ભાઈ સરકાર માન્ય વસ્તુ નહીં હોય તારે જ આવું થતું હશે ને.
હે, એ વાત તો હાચી, નકા મજા હાવ ધોકો લઈને લારી જ ન પડે.
હે, બાકી કરવાનું થાય તો પાકું.
એ તો મેલવાની વાત જ ના આવે.
મારી ખાવી છે પણ જમાદાર તો જોવા જ છે ભાઈ. ભમરોદી જો આવી ડોશી, આવી ખતરનાક ડોશી સામે જો લડતા હોય તો પોલીસ વાળા સામે લડવું એમાં શું છે? હું લડીશ.
કોઈ નહીં, કોઈ નહીં. અને વધારેમાં વધારે થઈ થઈને શું થશે?
હે માં બે ચાર ધોકા.
બે ચાર ધોકા, હે, બે ચાર દાડા પડ્યા રહેશે ઓમ દે.
હા, પણ જો તમને કહું, જો તમને કહું, હવે તમારે જ આવવાનું છે હમણાં, તારે જ આવવાનું ભાઈ હમણાં, અને હું તો છું હમણાં.
હા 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 હા
ગમે એક કાંટો હાથમાં આવે તો એ દાદો બીજાનું નામ ના હાલતા.
હા, નામ તો હું હાલો જ નહીં, નામ વધારે કોઈનું ના હાલો.
રેડે? હમ હા, એ આખા ધોતિયાની તો દીધી પરી દીધી. હાય રે હાય, આટલો રિક્ષ લેવાની જરૂર નથી. ભમરાદીને કચાક મારી ખાઈને તૂટી જવાના છો 100% એમ. ગપુદીને રવાડા સડ્યા તો છો, પણ કોઈ મારો બાય છોડાવવા આવવાનું નથી. હું બેઠો રહ્યો સાઈડમાં, આખો દાડો ઘરે જ નથી જાઉં. પકડશે એ એ ભમરાદીની ગદડી પકડી તો વિચારી પકડ દે.
હે ઉભા થા.
કયો છે?
પેલો ચેડે દઈશ આમ થાય.
બુધા.
સાહેબ.
બુધા.
શું છે?
બીજા ચો છે?
શાના બીજા?
તારા ભેગા બીજા બે જણા હતા ને?
હું તો સાહેબ પાણી વાળું રહું છું, મારા ભેગા કોણ હોય?
એટલે આ તો બે દાડા પેલું પાણી વાળલ છે.
એટલે આ પાણી આવે છે, છોકરો ચાલુ કરવા ગયો છે મોટર, મો તો ઉભો તો. સાહેબ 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 સાહેબ, હાસુ બોલો, હાસુ બોલો, શું શું?
બોલ હાથું. ઓલા બે જણા તારા ભેગા થઈ ચો હે?
એ સાહેબ હમણાં તોડ્યા.
બોલાય વાય.
સાહેબ.
બોલાય.
સાહેબ.
ફોન કર.
સાહેબ, એમ કરો, ઉભા તો રહો. સાહેબ, શું કહું?
વાય બોલાય તું એમને.
હે?
વાય બોલાય.
એમને એમ તો ના આવે ને, કોક કહું તો આવે.
એમને કે કે સાહેબ આપણે ઘરના જ દે.
હા. હા.
મારે આઢું છે એમ કઈ ખાલી બોલાય.
એમ કહું?
હોય.
સાહેબ, દોડતા નહીં હો.
નહીં થોડું.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. એટલે કબૂતી ઉપાડો ને પૈસા બટે બાડી તો.
ભમરાદી કેમ ફોન કરે છે? હા ભમરાદી,
ચલો, ચાલો. હા, હું શું કહું? અરે હું એમ કહું છું કે
શું છું ચમ આમ જબાન લડખડાય છે? પકડ્યા શું?
પકડ્યો નથી, એટલે ઘરના જ છે, મારા હાટું છે શેટાના.
ઓહ, તમારે આઢું છે એમ ને? એટલે આઢું તો ધડાઈ ધડાઈને ઘો મારી પી મારી તો પેલું કેવું જુવાન કે ગયો ને. હડો હું આવરો ચો છો?
આવો તમ તાર. હા હા, અરે સાહેબ બહાર આવે રા, હું અહીંયા બોલા ઠોઠ કાકન. સાહેબ, આમ હું શું કહું છું?
શું?
આમ તો ઓપરેશન કરાવવાનું છે મારે.
એ ભલે ઓપરેશન બધું મટાડી દે.
સરકારની ડોક્ટરે ના પાડી છે કે તું આટલી માર નથી કમી કોઈ એમ.
ના થોડું. અને ઓલો તીધો તમે ભેગો નતો?
શું છો લ્યા? એટલે તમારા હાડુભાઈ તો છે કે હાડુભાઈ મજામાં?
ઓ આટું ભાઈ હતા.
એ આઢું.
તારા હાડુ મારે છે તો
આટું નથી, પોલીસ વાળા છે.
એ
મને કહેતો હતો કે કોઈ નામ ના હાલતો.
સાહેબ, તમે હોતા હાથ ઉપાડે છે, તમારા કાનૂન હોતા.
તીધો ચો છે? તીધો
તીરાકન ફોન નથી અને અમને બોલાવવો પડશે.
બોલાવ.
મેટા
એ મેઠા,
મેટા આયરો.
એટલે આ તો મોજ પડ્યું છે. એટલે હંતા તે હંતા આવડતું નથી આનો તે.
શું કરે? હા સાહેબ ને
એ એ એ મામાએ માર્યો પો રે.
આ ઘરનો જ પૂણ્યા છે, ઘરનો જ પૂણ્યા છે.
બોલે
મેઠા આયરો ને કમાઈ ખાઈને મરી જઈશ.
મેઠા અમે બે
આયરો આયરો
આવે તો તમે બે માર ખાશો.
મેઠા ભેણી
મેઠા આયરો, આ મેઠા
બોલાવ બોલાય.
જીવવું તો ભેળું, મરવું તો ભેળું, ભાઈએ ભાઈ ભેગા ભાગ.
આયરો આયરો.
ચલો ઉભા રહો લાઈનમાં થઈને.
ભમરાજી, તમને જો ભેગા લઈને હેડે નહીં હો.
તારા નંબર હોય આવશે, બીજા નંબર તો મારું કોઈ એમાં થાય નહીં.
હવે પેલા મને એમ કહો તમે કે તમારા તૈણામાંથી ભમરોથી કોણ છે?
હા
ઈ આગળ આવે. તું છે મેન એમ ને?
સાહેબ, હું નથી. સાહેબ, હું નથી, હું નથી.
તું છે મેન એમ? તો આગળ ચમાયો.
ચો આગળ લ્યા. એ મને તો મરાવો છો, મને તો મરાવો.
હા, તેમ સાહેબ ભમરાજીનું શું હતું?
શું કામ હતું?
હા હા,
ભમરાજીનું કામ હતું. અને બીજું નામ શું હતું?
હા,
ગપોજી
હા, એ ગપુજી ના આગળ મેલો.
ગુજરી ગયા, કાલે જ ગુજર્યા.
કાલે ગુજરી ગયા.
તો ભમરોજી
ભમરાજીની તો શું વાત કરું, કાલે જ બારમું પટ્યું છે.
ગપુ દે,
એ શું કીધું તે?
ગપુ દે.
આ ગપુજી છે?
હવે
ધોકો લાય, તું ધોકો લાય.
એ બાબા, તરબા વાળો ભમરાજીને ગોતા હતા ને તમે?
તો ભમરોજી ક્યાં?
એ સાહેબ, સાહેબ, તમે
આ બોલ રહ્યો, આ રહ્યો.
હા, ભમરોજી એમ ને? ભમરાજી કે મર્યાના ઘણા દાડા થઈ ગયા, ઘણા વીતી ગયા.
બીના, સાહેબ, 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 મુશ્કો,
એ એ મેઠા મેઠા ને
એ સાહેબ વાપરતો નથી, ધોળી પકડી આવો, કોને બેરો છે?
એનું મારે કોઈ કામ નથી, તમારે બેનું કામ છે.
બસી ગયો.
બેન તમે બેસો. હવે હમાસર મળ્યા હતા કે તમે બે કોક ડ્રોન ચાલુ કર્યું છે?
હા, મેં કર્યું છે.
મુની સાહેબ, એ તો હંતાડેલો સાહેબ, એના કંથે, એના કંથે દેસાઈ, એના કંથે.
એ બતાય બતાય.
આ તો છોકરાનું સોપડી લીધી છે.
વોઢા મંડળ લક્કી ડ્રો.
આ એનો જોઈ મંડળ અહીંયાનો, લકી ડ્રો અહીંયાનો. ભમરા
જના જના ઘૂટ્યા. આ રીતે નામ લાવ્યું તું માટા મંડળનું.
શાનો સાહેબ, સાહેબ, મારો મારો ચુમક દે સાહેબ, હું શું કહું સાહેબ, સાહેબ, હું શું કહું?
બોલો
એ તો આ ભમરાજીની જ બુદ્ધિ તોડશે પાછી.
એટલે બોલો
સાંભળો, don't touch me, understand understand ready? અંગ્રેજી આવડે મને. ચૂપ મર દે, બોલતો નહીં, નકા મારી કેન તૂટી જઈશ પાછો. ખર્ચા પાણી ના લેજો. બોલો, સા પાણી ના લેજો, ખર્ચા પાણી ના.
શું કીધું? આમ આપણે સાઈડમાં
હે, એક મિનિટ, મને તો કદા.
ઉભો રે તું, અહીંયા ઉભો રે,
હે, એટલે આ ગોડા ભમરાજી કરાઈ લોઠે લીટર હશે, ભલે ગમે એટલી બાર ગાતી, બાકી ભમરાજી બસ આવશે.
સાઈડમાં આવતો રે.
હે સાહેબ, એટલે આ ગોડા સા પાણી નું કહે એટલે ગમે એવા પોલીસ વાળા મોની જાય.
કેટલા
હે, તમે કેટલા લે છો? હે હે, એટલે મારે લેવાના નથી સાહેબ.
તું બોલ ને એટલા હાલું. હા ચલ, હા એટલા લઉં બોલ.
હું તમને શું, અમારે લગભગ લકી ડ્રોમાંથી છે ને, અમારે એવી ઈચ્છા છે ને કે આ અમારે પાડિયન ભેહાન આ બધું ઇનામમાં કહેવાનું છે, પણ જેવાનું છે નહીં, થોડોક ફ્રોડિંગ કરી નાખવાનો, બરાબર?
હા હા હા, સરસ સરસ, રેડી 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 રેડી. હમ
એટલે એમાંથી અમને લગભગ 1 થી 1.5 કરોડ રૂપિયા મળશે, બરાબર?
જી જી.
આમાંથી 50 લાખ તમારા.
50 લાખ.
આ સાહેબ પણ મારે તો
ઈ કોણ આવે છે?
બોલાય બોલાવો બોલાવો સાહેબ.
અમાર આયોજક તમે બેસો ને.
મારી વાળી જગત નહીં, આયોજક નથી. હું મારા ડોશીનો ધણી તો આયોજક નથી.
ઈ તો બધું
એ સાહેબ, અડકાયા બાવના લાગે તમારે તો નેતર ના રખાય ડબલો. સાહેબ,
ઈ તો હવે જેલની હવા ખાશો એટલે બધા પૈસા એ ગણતો બેઠા બેઠા.
હું તો મને તો સાહેબ, હું શું કહું?
સાહેબ, મને લોક પડ્યો.
સાહેબ, હું શું કહું? માફી માંગુ તમારી. આજ પછી છે ને અમે કદી આવું ડ્રોનું આયોજન બીજું નહીં કરો.
એ સાહેબ, મારે
મજૂરી કરશો કાળી, પણ કદી બીજું કોઈ નહીં કરો.
નહીં કરે.
તમારા કારણે આ ભોલી ભાલી જનતા બચારી લૂંટાઈ રહી છે. રેડી?
સાહેબ, એવું ખાવ નથી. અમે 5 25 દોનમાં આલા હતા.
ઓ અમે ગાયમાં ગૌશાળા માલા.
ઓએ ઓએ, તમે બચારી ભોલી ભાલી જનતાને આવી રીત બસ 299 399 કઈ કઈ અને લૂંટો છો. રેડી? એ બચારા આખો દાડો મજૂરી કરે તાર સોને બહે તહેણે ભાળે અને એ તમે આવી રીત કરીને લોરા.
હા હા
રેડી? હવે તમે મનથી વિચારો કે તમે પહેલથી આવી રીત લોરા અને તમારે એના નેહકા કેટલા લાગે?
સાહેબ, પણ અમે નહીં કરો.
હા, વાત છે સાહેબ, હવે નહીં કરો.
હે,
અમે તમારી ગાય થઈ ગયા.
હા, નગાય થઈ ગયા.
મને ખબર છે તમે નહીં કરો, પણ તમે કડીએ કોમ કરશો, ભલે કોકની મજૂરીએ દઈને બે પૈસા કમાશો ને તો બે પોનડે થાશો.
હા.
નકર આવું ફ્રોડ કરવાથી તમે બે પોનડે આજે નહીં થો અને કાલે નહીં થો.
ભક્કમ બગાડો, ભક્કમ ભક્કમ બગાડો.